રાધનપુરમાં ક્ષત્રિય ઠાકોર સેના ફરીવાર નવા અંદાજમાં જોવા મળી, ત્રણ તાલુકાની કારોબારીની મિટિંગ યોજાઈ. Story report by Prahladbhai Thakor, Radhanpur.
એ રાધનપુર મુકામે રાધનપુર, સાંતલપુર, સમી તાલુકા, ત્રણેય તાલુકાની ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના તમામ હોદ્દેદારોને એક કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગની અંદર સંગઠનને લગતી તમામ પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. સમાજ વ્યસન મુક્ત થાય, સમાજમાં શિક્ષણમાં વધારો થાય, સમાજ એક જૂથ થઈ અને સમાજ એકાબીજાને પ્રત્યે ખભે ખભો મિલાવી અને આગળના સમયમાં સમાજનો વિકાસ કરે એવા તમામ મુદ્દાઓ પર આજે તમામ મિત્રોની હાજરીમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની મિટિંગ યોજવામાં આવી, જેમાં વિવિધ મુદ્દાઓ સાથે સમાજમાં સમાજ સંગઠિત થાય અને શિક્ષણ વધે, વ્યસન મુક્ત બને એ માટેની ચર્ચા થઈ. આગામી સમયમાં સંગઠનના કાર્યક્રમની યોજના કરવામાં આવી.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.